સુરત વેસુના સુમન સાગર આવાસમાં આપેલા મેન્ટેનન્સનો હિસાબો માંગતા પરિવાર પર જાહેરમાં હુમલો કરી ઢોરની જેમ માર મરાયા હોવાનો વિડીયો સામે આવ્યો છે. સિવિલમાં સારવાર માટે આવેલા શાળા બનેવીએ જણાવ્યું હતું કે હિસાબ માંગવાની સજા મળી છે. બદમાશ પરિવારે હુમલો કરી પોલીસનો ડર ન હોય તેવું બતાવ્યું છે. બસ આવા લોકોના સરઘસ નીકળે એટલે ન્યાય મળી ગયો એમ કહીશ. અભિષેક સુદેશ તારણેકર, ઉંમર વર્ષ 27, રહે વેસુ, સુમન સાગર આવાસ. તેમણે જણાવ્યું હતું કે તેઓ શેર બજારનો અભ્યાસ કરી રહ્યા છે. મારા પરિવારમાં એક નાની બહેન અને માતા પિતા છે. મારી એક મોટી પરિણીત બહેન અમારી બાજુમાં જ એમના પરિવાર સાથે રહે છે. 2 મહિના પહેલા 64 ફ્લેટ હોલ્ડરો પૈકી કેટલાક ફ્લેટ હોલ્ડરો પાસેથી રૂપિયા 11,500 મેન્ટેનન્સ ઉઘરાવી પતિએ ખજાનચી અજીત સિંઘના પુત્રને આપ્યા હતા. ગતરોજ એટલે રવિવારના રોજ પિતાએ આપેલા મેન્ટેનન્સનો હિસાબ માંગતા અજીત સિંઘ અને એમના પુત્રએ બહારથી માણસો બોલાવી મને એટલે કે અભિષેક બનેવી નૈનેશ, પિતા સુદેશને જાહેરમાં માર માર્યો હતો. વિડીયો બનાવતી બહેને છાતીના ભાગે કોલર પકડી જાહેરમાં છેડતી કરી હતી. આખી ઘટનાનો વિડીયો સામે આવ્યા બાદ આજે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયા હતા, જ્યાં સિવિલનું સારવાર સર્ટી માંગતા સિવિલ આવ્યા હતા. સાહેબ, આવા લોકોનું પોલીસ સરઘસ કાઢે તો જ અમને ન્યાય મળ્યો કહેવાય. બસ પોલીસ અમને સહયોગ આપે અને સંપૂર્ણ તપાસ કરી આવા લોકોના ભયથી લોકોને ભયમુક્ત કરે એવી જ માંગણી છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.